ત્યારબાદ એક સાથે વિધાનસભાની ચૂંટણીઓ પણ યોજાઈ હતી, પરંતુ કેરળમાં ડાબેરી સરકારની રચના સાથે વર્ષ 1957માં એક સાથે ચૂંટણીનો ટ્રેન્ડ તૂટી ગયો હતો, કારણ કે કેન્દ્ર સરકારે 1957ની ચૂંટણી પછી ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાદી દીધું હતું અને વર્ષ 1960માં કેરળમાં ફરીથી ચૂંટણી યોજાઈ હતી. તો અહીં બહુમત સાથે વન નેશન વન ઇલેક્શન બિલનો સ્વીકાર કરવામાં આવ્યો છે. વન નેશન વન ઇલેક્શન બિલનો લોકસભામાં સ્વીકાર થયો છે. બિલના સમર્થનમાં 269 અને વિરોધમાં 198 મત પડ્યા છે. તો કેન્દ્રીય મંત્રી અર્જુન રામ મેઘવાલે બિલને રજૂ કર્યું. લોકસભાના તમામ 369 સભ્યોએ મતદાન કર્યું. સપા કોંગ્રેસના સાંસદોએ આ બિલનો વિરોધ કર્યો હતો. તો મળતી માહિતી પ્રમાણે 2034થી લોકસભાની સાથે વિધાનસભાની ચૂંટણીઓ કરાવવાની સરકારની વિચારણા છે. આપણી સાથે પોલિટિકલ એડિટર મયુર માકડિયા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી મયુર.
જી બિલકુલ, કેન્દ્ર સરકાર આ જે બિલ છે તે લાવેલી છે. મોદી સરકાર એ દેશની અંદર વન નેશન વન ઇલેક્શન નું જે પ્લાનિંગ કરી રહેલી હતી, લોકસભાની ચૂંટણી પહેલા પણ આ અંગે જે છે ચર્ચાઓ કરવામાં આવેલી હતી. પૂર્વ રાષ્ટ્રપતિ જે છે તેમની અધ્યક્ષતામાં કમિટી બનાવવામાં આવેલી હતી, ત્યારબાદ તેમણે ભલામણો પણ કરેલી હતી. હવે આ જે બિલ છે તે ભલામણોનો અભ્યાસ થઈ ગયો, કેબિનેટે મંજૂરી આપી દીધેલી ને હવે બિલના સ્વરૂપની અંદર જે છે તે લોકસભા ગૃહની અંદર મૂકવામાં આવેલું હતું. હાલ આ જે બિલ છે તે લોકસભાની અંદર બહુમતીથી પસાર થઈ ગયેલું છે. હવે આ બિલ જે છે તે ઉપલા ગૃહની અંદર મોકલવામાં આવશે, રાજ્યસભામાં મોકલવામાં આવશે, ત્યાં પણ જે છે તે વોટિંગ કરવામાં આવશે અને ત્યારબાદ ત્યાંથી પસાર થયા બાદ જે છે તે કાયદાના સ્વરૂપની અંદર લેવા માટે રાષ્ટ્રપતિ પાસે મોકલવામાં આવશે. આ બિલ મામલે જે છે તે ચર્ચાઓ થશે, તેના જે ફાયદાઓ છે સાથે જ તેના નુકસાન છે તે વિપક્ષ દ્વારા પણ જે ગૃહ છે તેની અંદર રજૂ કરવામાં આવશે અને હાલ આ જે બિલ છે તે લોકસભા ગૃહની અંદરથી પસાર કરવામાં આવેલું છે.
જી મયુર, આજે બિલ પસાર કરવામાં આવ્યો છે તેનો વિરોધ પણ જોવા મળી રહ્યો છે, તેને લઈને શું?
જી બિલકુલ, જ્યારે દેશ આઝાદ થયેલો હતો ત્યારે વન નેશન વન ઇલેક્શન જે સિસ્ટમ હતી તે લાગુ હતી. 1952ની અંદર પણ તે જ પ્રકારે ચૂંટણીઓ થઈ હતી અને ત્યારબાદ 1957-58માં પણ એ જ પ્રકારે ચૂંટણી થઈ હતી. સમયાંતરે તબક્કાવાર વિધાનસભાઓ જે છે તે ભંગ કરવામાં આવેલી હતી અથવા તો ભંગ થયેલી હતી, તો તેને લઈ અને જે વર્ષો જેમ જેમ વીતતા ગયા તેમ તેમ તે જે છે તેની અંદર વિસંગતતાઓ આવતી રહેલી. એટલે આ પહેલા પણ જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે આ પ્રકાર વન નેશન વન ઇલેક્શન જે છે તે શરૂઆતના દિવસોની અંદર યોગ્ય રીતે લાગુ જ હતું. તો વિપક્ષ હવે જે છે તે સવાલો જે છે તે ઉઠાવી રહેલું છે. આ જ મામલે જે છે તે તેની અંદર ખાસ કરી અને વિપક્ષનો એ વિરોધ છે કે પ્રેસિડેન્શિયલ ઇલેક્શન પ્રકારે આ ઇલેક્શન એ થઈ જશે ને તેનો લોકશાહી જે છે દેશની તેની ઉપર અસર થશે અને તે જ મામલે તે વિરોધ છે તે કરી રહેલા છે.
જી મયુર, આભાર આપનો જાણકારી માટે.